આજે પીપલા ગામમાં અમે ડાર જોવા માટે આવી ગયા છીએ લઘરા કાકાની વાડીએ. વિડીયો સારો લાગે તો શેર કરો, કમેન્ટ કરો અને ફોલો કરો. જય હિન્દ, જય ભારત. નવા વિડીયોમાં જલ્દી મળીશું. જય માતાજી.
હીરો ખોવાણો કચરામાં, મારો હીરો ગંગામાં ગોતું, જમુનામાં ગોતું, ગોતું પાણી પથરામાં, ગોતું પાણી પથરામાં.
લઘરા કાકાને ડાર પડાવવાનો હતો તો ડારની ગાડી પણ આવી ગઈ છે અને આ ભાઈ છે જોવાવાળા.
આ મુકેશભાઈ પણ જોવાવાળા હાજર છે.
હા.
અને 50 ફૂટથી 350 લગીનું પાણી બહુ સારામાં સારું છે. લઘરા કાકા, ઘરાણા મેકીને પૈસા નથી લાવ્યા ને તમે?
હા, ના.
તો વ્યાજમાં લાવ્યા? પાછા જોઈ ગયો કેટલા શું ભાવ વ્યાજમાં લાવ્યા?
5 ટકે.
5 ટકા નો લાવાય ભાઈ, આ નો દેવાય, જમીન વેચાઈ જશે.
હવે કોઈ પણ ડાર જોવડાવવો હોય તો આ ભાઈ અમારા મુકેશભાઈનો તમે સંપર્ક કરી શકો. મુકેશભાઈ,
અને આપણે 90%નું આપણું રિઝલ્ટ છે.
હા.
બરોબર? કોરા તળમાં 90%નું છે રિઝલ્ટ અને જે પાણીવાળો તળ હોય એમાં 100% નું રિઝલ્ટ છે.
મુકેશભાઈ, તમારો નંબર આપી દો બધાને.
મારો નંબર છે 91068 06768. આ મારો નંબર છે. યુટ્યુબમાં મારી ચેનલ છે Mukesh vaghela Pani jova wala છે.
એટલે આ તો આમ તાબે આમ મને ખબર.
જો પાણીમાં પડી ન જાય.
પાણી બંધ થઈ ગયું. એની બંધ.
હવે કટણ હવે ઓલા આશીષભાઈ કહેતા ને ગાળ નહીં આવે હવે.
લઘરા કાકા, તો તમારા પાણી હારા મારું છે ને આગળ હવા કાઢી ખૂટે જ નહીં. આ મોટી મોટર મારે એવું પાણી કયો ને, હાથની મોટર નાખો તો 10-15ની મોટર નાખો તો ન ખૂટે એવું છે. તો તમે રાજી છો ને? બહુ રાજી, બહુ રાજી થઈ ગયા. બરોબર. અહીંયા બરોબર હાઈકા કરો, બધી વાડી પાયા કરો. પાણી બહુ સારામાં સારું થયું છે. હા, પાણી બહુ સારું છે. 100 ફૂટની અંદર પાણી બહુ સારામાં સારું છે. હા, 100 ફૂટે થયું છે. હજી પણ પાણી વધશે. હા, હજી પણ પાણી વધશે. સારામાં સારું 300 350 બીજું પાણી છે. જો ગાડી વાળો હાકે તો. હા, પાણી તો થયું છે. હવે વાંધો નહીં, આખો ઉનાળો. હા, તો ઉનાળો વાંધો નહીં. હવે ન ખૂટે, ન ખૂટે. લઘરા કાકા. હા હા હા, બહુ રાજી.